નાગેશ્રી પોલીસની દારૂની ભઠ્ઠી પર દરોડા પાડ્યા. નાગેશ્રી પોલીસે મોટા માણસ ગામના સીમ વિસ્તારમાં ગેરકાયદે ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પર રેડ દરમિયાન એક લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. એકાણું લીટર દેશી દારૂનો આથો સહિત દેશી દારૂ બનાવવા સાધનો મળી આવ્યા. ફરાર આરોપી મહેશ બારૈયાને પકડી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. નાગેશ્રી પોલીસે બાતમીના આધારે દેશી દારૂની ભઠ્ઠી સૌથી મોટી રેડ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, વિરજી શિયાળ, amreli.